નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદના હડદડ ગામમાં જે ઘર્ષણનો કાંડ થયો હતો તે મુદ્દો ખૂબ ચર્ચામાં છે. ખેડૂતો પર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો, પોલીસ ઉપર જે પથ્થરમારો થયો, આને લઈને રાજનીતિ ગરમાઈ છે, આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના ગુજરાત કિસાન સેલના પ્રમુખ Pal Ambaliya જોડાઈ ચૂક્યા છે, જેમણે ઘણા બધા આંદોલનો ખેડૂતો માટે કર્યા છે. ઘણી બધી આંદોલનોમાં તેમને સફળતાઓ પણ પ્રાપ્ત થઈ છે. ત્યારે આ તમામ મુદ્દે તેમની સાથે ચર્ચા કરવાની છે કે હિંસાથી શું સમાધાન આવી શકશે ખરા? પાલભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી ફૈઝાનભાઈ,
પાલભાઈ, બોટાદના હડદડમાં જે ઘટનાક્રમ બન્યો છે, ખેડૂતો પર લાઠીચાર્જ થયો છે અને પોલીસનું કહેવું છે કે પોલીસ ઉપર પહેલા પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યારબાદ એક્શનનું રિએક્શન બતાવવામાં આવ્યું છે. તો પહેલા ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? કેમ કે જગતના તાત એક આશા સાથે ત્યાં જોડાયો હતો, તેમને પણ ક્યારેક વિચાર નહીં હોય કે ભવિષ્યમાં તેમને લાઠી ખાવી પડશે આવી રીતે.
પોલીસ દ્વારા જે દમનકારી કૃત્ય કરવામાં આવ્યું છે એને કોઈ કાળે સાખી શકાય નહીં. એને કડી નિંદા કે નિંદનીય ઘટના ગણાવી અને એને બચાવી શકાય નહીં. આ જે ઘટના હતી એ ગુજરાતના ખેડૂત આંદોલનના ઇતિહાસમાં એક કાળી લીટી સમાન, જેવી રીતે પાટીદાર આંદોલનમાં જે રીતે બેન દીકરીઓ ઉપર પોલીસ જે દમન ગુજાર્યું હતું એની યાદ એ તે દિવસે રાત્રે ફરીથી પાછી તાજી થાય એવી ઘટના હતી.
હમ
એટલા માટે હું કહું છું કે મેં આજે એક ન્યૂઝ ચેનલમાં બે વ્યક્તિઓને સાંભળ્યા, એક આમ આદમી પાર્ટીના પ્રવક્તા કરણભાઈ બારોટને અને બીજા એમાં ને એમાં એસપી સાહેબ બોટાદને.
હમ હમ
botad એસપી પણ એમ કહે છે કે એ ગામના લોકો બરાબર છે આમાં ક્યાંય ષડયંત્રમાં ભાગીદાર નહોતા. આવા કંઈક એમના શબ્દો હતા, કદાચ શબ્દો આડાવડા હશે એટલે એ શબ્દોમાં નથી પડતો, પણ એનો કહેવાનો અર્થ એ હતો કે હડદડ ગામના લોકો છે એ આમાં ક્યાંય જવાબદાર નહોતા.
હમ
તો સવાલ એ થાય છે કે હડદડ ગામના લોકો જો આમાં જવાબદાર નહોતા તો પછી એ લોકોને એમના ઘરમાં જઈ અને હેરાન શું કામ કરવામાં આવ્યા? બરાબર છે.
હમ
એટલે આ જે તમારો પહેલો પ્રશ્ન છે કે આ જે ઘટના બની એને કેવી રીતે જોઉં છું, તો હું બહુ સ્પષ્ટ કહું છું કે આ ઘટનાને નિંદાઓ કરવાથી મટાડી શકાય નહીં. આ ઘટના ગુજરાતના ખેડૂત આંદોલનના ઇતિહાસમાં અને ગુજરાત સરકાર માથે, પોલીસ વિભાગ માથે આ કાળા ધબ્બા સમાન કાયમી રહેશે.
પાલભાઈ, જે રીતે જોઈએ તો માંગ એ છે કે કડદો જે botad માર્કેટ યાર્ડનો હતો તેને લઈને એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો અને આ વીડિયો ચિંગારીની જેમ ફેલાયો. પછી આમ આદમી પાર્ટી મેદાને આવી, તમે લોકો કહી રહ્યા છો તમે મેદાને આવ્યા ને ત્યાં botad માર્કેટ યાર્ડમાં હજારોની સંખ્યામાં લોકો પહોંચ્યા. પછી લાગતું હતું કે આમાં શાંતિપૂર્વક રીતે બધું શક્ય હતું માંગણીઓ સંતોષવા માટે?
ફૈઝાનભાઈ, પહેલી વસ્તુ હું સ્પષ્ટતા કરી દઉં કે મારે હમણાં લગભગ વીસ બાવીસ દિવસ પહેલા મોટાભાઈ એક્સપાયર થયા, એટલે હું હજી જિલ્લા બારો બહુ જાતો નથી, એટલે હું ત્યાં હતો જ નહીં, બરાબર છે.
જી. હમ. હમ.
એટલે મને ત્યાં વાસ્તવિક ઘટનાઓ શું બની છે એ નથી ખબર. પણ આજે કરણભાઈ બારોટને મેં સાંભળ્યા અને એના જે શબ્દો હતા એ એવા હતા કે આ જ્યારે ત્યાં બોટાદમાં આ કરદો હાલતો હતો અને ત્યાર પછી જે આખા આંદોલન થયા અને પોલીસનું દમન જે થયું, એમાં કોંગ્રેસ રાજીવ ગાંધી ભવનમાં એસી ઓફિસમાં બેસી અને આ બધું જોતી.
હમ. હમ. હમ.
આ જે કરણભાઈ બારોટના જે શબ્દો છે એ અમારા મોઢામાં આંગળા નાખીને બોલાવે છે.
હમ.
એટલે મારે એમને જવાબ આપવો છે કે કોંગ્રેસ ક્યાંય તમને કરણભાઈ કદાચ એસી ઓફિસમાં બેઠા હશે એટલે એમને એવું લાગતું હશે, બરાબર છે. બાકી આ આંદોલન જે તમે હમણાં કહ્યું કે સોશિયલ મીડિયામાં વાયરલ એક ખૂબ વિડીયો થયો કડદાવાળો, અને પછી આ આખી લડાઈ ચાલુ થઈ, તો એ જે વ્યક્તિનો વિડીયો વાયરલ થયો ને એ કિસાન કોંગ્રેસના બોટાદના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયાના રિલેટિવનો વિડીયો છે.
હમ.
એને લઈને પ્રતાપભાઈ ડોડિયાએ કલેક્ટર બોટાદને લેખિતમાં રજૂઆત ખેડૂતો સાથે જઈને કરી છે.
હમ.
કલેક્ટરે આશ્વાસન આપ્યું કે તમે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં જઈને સંચાલકોને હું કહી દઉં છું, એમની સાથે ચર્ચા કરો, બરાબર છે.
હમ.
એટલે botad બીજા દિવસે ખેડૂતને લઈ અને પ્રતાપભાઈ ત્યાં જાય છે અને સાથે સાથે એ જ સમયે રાજુભાઈ કરપડા પણ આવે છે.
હમ.
પણ આ લડાઈ રાજુભાઈ કરપડા હોય કે પ્રતાપભાઈ ડોડિયા હોય, એ કોઈ પાર્ટીની લડાઈ નહોતી, એ લડાઈ ખેડૂતોની, ખેડૂત આગેવાનો દ્વારા હતી.
હમ.
એમાં કોઈ પાર્ટીના બેનર નહોતા. પ્રતાપભાઈ ડોડિયા હોય કે રાજુભાઈ કરપડા હોય કે અન્ય આગેવાનો હોય બોટાદના, એના નામ આપણને નથી ખબર, બરાબર છે. એટલે એ આગેવાનો દ્વારા આ લડાઈ હતી. ત્યાં સુધી જ્યારે રાત્રે ત્રણ વાગ્યે જે અટકાયત થઈ, એ અટકાયતમાં પણ પ્રતાપભાઈ ડોડિયા અમારા કિસાન કોંગ્રેસના ચેરમેન અને એની ટીમ, બરાબર છે, સાથે હતી.
હમ. હમ.
સાંજે સાત વાગે જ્યારે રાજુભાઈને જે અટકાયત ડિટેઇનમાંથી મુક્ત કર્યા ત્યારે પ્રતાપભાઈ ડોડિયા પણ એમાંથી મુક્ત થયા છે. એટલે કરણભાઈને મારે ખાલી એટલું કેવું છે કે કરણભાઈ, તમે એસી ઓફિસમાં બેઠા છો એનો અર્થ એવો નથી કે કોંગ્રેસ એસી ઓફિસમાં બેઠી.
હમ.
નંબર બે, અમે એનાથી ત્યાર પછી ફૈઝાનભાઈ બીજા દિવસે જ્યારે ત્યાં એટલે કે અગિયાર તારીખે ત્યાં માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો હતા એને પોલીસ બહાર નહોતી આવવા દેતી, અંદર પાણી અનાજ કંઈ જવા નહોતી દેતી, અને બહાર ખેડૂતો જે હતા ત્યાં દુકાનો બંધ કરી દીધી હતી.
હમ. હમ. હમ.
ત્યારેય પ્રતાપભાઈ ડોડિયા જે ઓલા હડદડ ગામની અંદર કાજલબેન જે પત્રકાર સાથે જે પોલીસનો અમાનુષી એક અત્યાચાર વાળો જે વિડીયો આવે છે, આપણે બધાએ જોયો છે, બરાબર છે, એ કાજલબેન સાથે ત્યાં માર્કેટિંગ યાર્ડના ગેટે પ્રતાપભાઈ ડોડિયા અને એની ટીમ ભૂખા તરસા ખેડૂતોની સાથે ઊભે છે.
હમ.
આ લડાઈમાં ખેડૂત આગેવાનોમાં વિભાજન અથવા તો અલગ થવાની જે વૃત્તિ એ એટલા માટે આવી, આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી કે આમ આદમી પાર્ટી ત્યાં મહાપંચાયત કરશે,
હમ હમ
એટલે ત્યાં ખેડૂત આગેવાનોની જે લડાઈ હતી એ પાર્ટીની લડાઈ થઈ,
અચ્છા.
સમજો, બરાબર છે.
હમ
એ જે પાર્ટીની લડાઈ થઈ, બરાબર છે, જ્યારે પાર્ટીના બેનર ઉપર કોઈ લડાઈ થાય તો સ્વાભાવિક છે પ્રતાપભાઈ એમાં ના જઈ શકે.
હમ
અને બીજું, ત્યાં ઓલરેડી બાર તારીખે તમે જોયું હશે કે પોલીસે સવારથી લગભગ બે અઢી કિલોમીટર સુધી માર્કેટિંગ યાર્ડથી આસપાસમાં એવો બંદોબસ્ત ગોઠવો હતો કે ત્યાં કોઈ પહોંચી પણ ન શકે. એ જે મહાપંચાયત જ્યાં કરવાની હતી ત્યાં ના થઈને એની જગ્યાએ બીજી જગ્યાએ થઈ. આ એ કરણભાઈ બારોટને ખબર હશે. અને એ આમ આદમી પાર્ટીની મહાપંચાયત હતી, બરાબર છે. ખેડૂત આગેવાનોની લડાઈ ક્યાં સુધી હતી? જ્યાં સુધી મહાપંચાયતની પાર્ટીના નામે જાહેરાત ના થઈ ત્યાં સુધી, ત્યાં સુધી ખેડૂત આગેવાનોની ખેડૂતોની લડાઈ હતી.
હમ
પછી પાર્ટી એની અંદર ઇન્વોલ્વ થઈ છે અને આમ આદમી પાર્ટીએ કહ્યું છે, બરાબર છે.
હમ હમ
બાકી આ મામલો જે છે એ મૌખિક સહમતિ સુધી તો પ્રતાપભાઈ રાજુભાઈએ કરાવડાવી લીધો હતો. મૌખિક સહમતિ તો માર્કેટિંગ યાર્ડના જે કોઈ, હું એનો બચાવ નથી કરતો, કોઈનો નથી કરતો, બરાબર છે.
હમ
મૌખિક એ તો રાજુભાઈ પોતે સ્વીકાર્યું છે કે લેખિત તમારે જોઈએ છે,
હમ બરાબર.
અને હું એમ અને લેખિત હોવું જ જોઈએ. આંદોલનમાં, કોઈ પણ આંદોલનમાં તમે બેસો તો ખાલી મૌખિક વાતથી નાનો એવો મુદ્દો હોય તો શક્ય છે, પણ જ્યારે સામે બહુ આવો મોટો ગંભીર મુદ્દો હોય તો લેખિત તો હોવું જ જોઈએ.
ના.
કારણ કે આ સરકારમાં વિધાનસભામાં બોલેલા કૃષિ મંત્રી બોલીને બદલી જાય છે, આ સરકારમાં સંસદમાં કૃષિ મંત્રી બોલીને બદલી જાય છે, બરાબર છે. દેશના વડાપ્રધાન બોલીને બદલી જાય છે, બરાબર છે. કારણ કે એમણે કૃષિ આંદોલનની અંદર એમએસપી આપવાની ખેડૂત આગેવાનોને ગેરંટી આપી હતી, ત્યારે તો ખેડૂત આંદોલન સમેટાયું. વડાપ્રધાન જો બોલીને બદલી જતા હોય, કેન્દ્રીય કૃષિ મંત્રી બોલીને બદલી જતા હોય, રાજ્યના કૃષિ મંત્રી વિધાનસભામાં બોલીને બદલી જતા હોય, તો સ્વાભાવિક છે કે લેખિત પત્ર તો હોવો જોઈએ, એમાં હું સહમત છું.
હમ
પણ એના માટે સરકાર, પોલીસ, બરાબર છે, એક જગ્યાએ ગોપાલ ઇટાલિયાને મંજૂરી રાજકોટમાં આપે છે, જોજો, એ જ દિવસે બાર તારીખે જ બાર તારીખે જ ગોપાલ ઇટાલિયાને રાજકોટમાં મંજૂરી સભા કરવાની મળી અને એણે સભા કરી, ત્યાં મંજૂરી નથી આપી.
હમ હમ
આવ્યું મારી સાથે અનેક વખત બન્યું છે, મંજૂરી નથી આપી તો શાંતિપૂર્ણ રીતે લડાઈ કરીએ છીએ, કડદાના બદલે ગળદા મળશે અને મોરા મોરા દેવાશે, આવા ભાષણો નથી કરતા. હું આજે તમને એક વાત યાદ કરાવવા માંગુ છું.
હમ હમ
વીસ મે બે હજાર વીસ ના દિવસે રાજકોટ પોલીસે મને લીમડે બાંધીને માર્યો.
અને એના ત્રીજા દિવસે જ્યારે હું છૂટીને આવ્યો છું ત્યારે મારો જ્યારે પહેલી વખત ફોન ચાલુ થયો ત્યારે આખા ગુજરાતમાંથી લોકોએ ફોન કરીને કહ્યા હતા કે અમે રસ્તા રોકી દઈએ, અમે રસ્તા ઉપર ટાયર હળગાવીએ, રસ્તા જામ કરીએ, બરાબર. ત્યારે મેં જેટલા લોકોને ફોન આવ્યા એને ફૈઝાનભાઈ એવું કહ્યું હતું, અને એમાંથી અત્યારે કેટલાક લોકો આમ આદમી પાર્ટીમાં પણ છે, એ લોકોને મેં એમ જ કહ્યું હતું કે ભાઈ હિંસાની બાબતે નહીં, આજે તમે મારા બાબતે, તમે એક તો ત્યારે કોરોના પિકઅપ ઉપર હતો, તમે મારા કારણે ત્યાં ટાયર હળગાવો, રસ્તા રોકો, પાંચ જણા ભેગા થાવ, તમારી ઉપર પોલીસ ફરિયાદ થાય, બરાબર છે, છ મહિના પછી તમે જેલમાં છોડાવવાના કે કોર્ટમાં છોડાવવાના, હું ધક્કા ખાઈ શકું નહીં અને તમને મારા કારણે જેલમાં ધકેલવા એ મારે નથી કરવું.
હમ
અને હું ત્રેવીસ મે બે હજાર એકવીસ બે હજાર વીસના દિવસે જ્યારે ત્યાંથી હું છૂટી અને મારા ઘરે પહોંચ્યો ત્યારે મેં ફેસબુક લાઈવ કર્યું ને એમાંય મેં કહ્યું હતું અત્યાર સુધીમાં મને જેટલા ફોન આવ્યા છે એમાંય મેં ના પાડી છે, હું ફેસબુક લાઈવ થઈને ના પાડું છું કે આપણે લડાઈ હાઈકોર્ટ ના માધ્યમથી લડીશું, આ ખાખી એના શરીર ઉપર છે એ ઉતરાવીને રહેશું, આવા મારા શબ્દો હતા, બરાબર છે. પણ કોઈ વ્યક્તિ કાયદો અને વ્યવસ્થા હાથમાં ન લે, કોઈ ઉપર પોલીસ કેસ ન થાય, આ બધાયને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યાંય કરતા ક્યાંય કોઈએ કાયદો અને વ્યવસ્થા હાથમાં લેવો નથી. ત્યારે તો લોકો મને સામેથી ફોન કરીને કહેતા હતા, મારે તો એની વચ્ચે જવાનું નહોતું, તોય હું તો એમને અટકાવ્યા છે.
હમ
મેં અત્યાર સુધીના મારા જેટલા મેં આંદોલનો કર્યા છે એમાં કેટલાક આંદોલનમાં રાજુભાઈ કરપડા પણ મારી હારે રહ્યા છે, બરાબર છે.
હમ
દરેક વખતે મારા શબ્દો હોય છે કે સામે ઇમારત છે એ આપણા બાપની છે, એની રેતી, કાંકરી, ઈંટ, એમાં પડેલી ખુરશી એ આપણા પરસેવાના કમાણીના ટેક્સના પૈસાની છે, એટલે આપણે કોઈ જાહેર ઇમારતને નુકસાન કરવું નથી, આપણે ક્યાંય કાયદો અને વ્યવસ્થાને હાથમાં લેવો નથી, બંધારણને માથે ચડાવીને, કાયદા વ્યવસ્થાને માથે ચડાવીને આપણે લડાઈ કરવી છે. મારી શરૂઆત જ અહીંયાથી હોય છે દરેક વખતે, બરાબર છે. તો હું એમાંય નથી પડવા માંગતો, પણ મારે કરણભાઈને એ કહેવું છે કે કરણભાઈ, અમે જે તમે કહો છો કે એસી ઓફિસમાં બેઠા હતા, તો મારો તમને જવાબ છે કે અહીંયા સુધી તો અમે તમારી હારે લડાઈમાં હતા, તમારી હારે નહીં, આમ તો તમે અમારી હારે લડાઈમાં આવ્યા હતા, કારણ કે લડાઈની શરૂઆત પ્રતાપભાઈ ડોડિયાએ કરી. જી ફૈઝાનભાઈ.
હમ પાલભાઈ, બીજો મારો પ્રશ્ન એવો છે કે સૂકું સાથે લીલું બળ્યું છે હડદડ ગામમાં, કેમ કે ઘણા બધા નિર્દોષ ખેડૂતો હતા, કેટલા ખેત મજૂરો હતા જે બિચારાઓ પોતાની વાડીએથી કોઈ આવ્યો હોય, કઈ આવીને બેઠા હતા અને મહિલાઓ સાથે અમે જ્યારે ચર્ચા કરી ત્યાંની તો એ રડતા રડતા કહેતા હતા કે અમારા ઘરમાંથી ઘૂસી ઘૂસીને ઢસડી ઢસીને પોલીસ લાઠીચાર્જ કરી કરીને લઈ ગઈ. તો આ ઘટનામાં તમે કઈ રીતે જુઓ છો? કેમ કે હવે કેટલા નિર્દોષો એવા છે અને કેટલા પરિવારો એવા છે કે એમને રોજ લઈને રોજ ખાવાની સ્થિતિ હોય, એ સ્થિતિમાંથી તેઓ પસાર થઈ રહ્યા છે, ત્યારે એમના માટે કેટલા ચિંતાના સમાચાર હોઈ શકે આ ઘટનામાં?
ફૈઝાનભાઈ, જો મેં હમણાં આજ આજની જ આપણી આ વાતમાં મેં હમણાં કહ્યું કે એસપી સાહેબે પોતે એવું કહ્યું છે કે ગામમાં જે લોકો હતા એ લોકોને તો ખબર જ નહોતી, બરાબર છે. આ લોકોએ જે સ્થળ અચાનક બદલાવ્યું ને અહીંયા આવી ગયા છે. તો ગામમાં જ્યારે આવું કંઈ પણ થાય તો સ્વાભાવિક છે કે ગામના લોકો કંઈ ના હોય તો એ જોવા આવે,
હમ હમ
સ્વાભાવિક છે કે આવવાના જ છે. દાખલા તરીકે મારું ગામ છે, બરાબર છે, પંદરસો બે હજારની વસ્તી છે અને અચાનક જ અહીંયા ગાડીઓના ધાડા ધાડા ઉતરે અને લોકો, બરાબર છે, એમનેમ ગામના લોકો એમનેમ કંઈ ન હોય તેમ છતાંય, બરાબર છે, એ આ જોવા આવે આવે ને આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે હળદળની અંદર જે આ ગાડીઓના ધાડે ધાડા આવ્યા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ત્યાં ગોઠવાના અને એમણે જે આ શું કહેવાય સભા ચાલુ કરી તો ઓટોમેટિકલી ગામના લોકો ત્યાં આવી જવાના છે. એટલે ગામના લોકો છે એમાં ક્યાંય કરતા ક્યાંય આમાં દોષિત નથી એવું મને પ્રથમ દ્રષ્ટિએ લાગે છે, બરાબર છે.
હમ
બીજું, એ ગામના સરપંચનું, એ ગામના આગેવાનોનું અલગ અલગ મીડિયામાં મેં ઇન્ટરવ્યુ પણ જોયા, તો એમના પણ જે શબ્દો છે એ પ્રમાણે ગામ લોકો, એમાં એક ભાઈ તો એવું કહે છે કે સિત્તેર થી એસી ટકા લોકોને તો ખબર જ નહોતી કે આવી ગામમાં સભા ચાલે છે,
હમ
બરાબર છે. જે લોકો ગામનો ચોરો હોય, જાપો હોય તો ત્યાં ઊભા હોય, એટલે એ લોકો ત્યાં હતા, બરાબર છે. એટલે એ લોકો ઉપર જે પોલીસ દમન થયું છે,
હમ
આ મેં પહેલાંય કહ્યું, અત્યારે કહું છું, આ વખોડવાને પાત્ર કે નિંદા કરવાને પાત્ર નહીં. અને વખોડવાથી કે નિંદા, રાજનાથસિંહ નામની નિંદા કરી નાખીએ આપણે, કડી નિંદા કરી નાખીએ તો એ કડી નિંદાથી આનો ઉકેલ આવે નહીં, બરાબર છે. આનો માટે આ પોલીસ ઉપર, રાજ્ય સરકાર ઉપર એક કાળું ધબ્બુ કાયમી માટે આ લાગી ગયું છે, બરાબર છે. એમાં નિર્દોષ લોકો અને એ લોકોને જે હેરાનગતિ થઈ છે, બરાબર છે.
હમ
હું તો એવું માનું છું ગૃહમંત્રીએ આ બાબતે માફી માંગવી જોઈએ જાહેરમાં આવી, કે એમાં પોલીસે જે રીતે જે રીતે પોલીસે કારણ વગરના લોકોને આની અંદર ઘસેડ્યા છે અને એમના ઉપર જે બહેનો ઉપર ને ઘરમાં જઈ અને જે દમન કર્યું છે, બરાબર છે, એ બાબતે હું તો એમ કહું છું ગૃહમંત્રી આવીને માફી માંગવી જોઈએ કે આ અમારી ભૂલ હતી.
ગૃહમંત્રી હમ
અને ખુલ્લા દિલે માફી માંગવામાં કોઈ વાંધો ના હોય, એમાં કોઈ નીચું ના થઈ જતું હોય. ફૈઝાનભાઈ,
છેલ્લો મારો પ્રશ્ન પાલભાઈ, કે ગૃહમંત્રી તો કહે છે કે ભાઈ કોઈ નિર્દોષ છે કાર્યવાહીમાં ના પીસાય તે માટે પોલીસ અધિકારીઓ તમે ધ્યાન રાખજો અને દોષી તો છોડાય નહીં, એમને એવી સજા કરજો. તો તમે આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
મારે એની સાથે બીજી પણ એક વાત કરવી છે, પણ આ ગૃહમંત્રીના અગાઉના જેટલા નિવેદનો છે એક પણ મગરમચ્છને છોડવામાં આવશે નહીં.
હમ
બરાબર છે, પકડાય જ નહીં એ માયલું આ નિવેદન છે, રટુ રટાયેલું નિવેદન છે, બરાબર છે. પણ મારે કરણભાઈ જે છે એ મને આમ એને કહ્યું છે ને કોંગ્રેસ એસી ઓફિસમાં બેસીને, એટલે એ આમ દિલમાં ખૂંચી ગયું. અને મારે કરણભાઈને પૂછવું છે કે કરણભાઈ, તમે ગઈકાલે જે આ નિવેદન આપતા હતા ત્યારે તમે તો ઠીક છે કે એસી ઓફિસમાં હતા, પણ તમારી આખી આખી આમ આદમી પાર્ટી ક્યાં હતી? જે હડદડ ગામના નિર્દોષ લોકોને પોલીસ પકડી ગઈ, જે નિર્દોષ ખેડૂતોને પોલીસ પકડી ગઈ, જેનો કોઈ વાંક ગુનો નહોતો, એને છોડાવવા માટે આમ આદમી પાર્ટી, આખી આમ આદમી પાર્ટીના ગુજરાતમાંથી એક માણસ કેમ ના દેખાણું? ચૈતર વસાવા જ્યારે ત્યાં એમને જ્યારે ધરપકડ થઈ અને પહેલી વખત કોર્ટમાં લઈ ગયા ત્યારે આમ આદમી પાર્ટીના વકીલો પોતાના I card લઈ લઈને પોલીસને દેખાડતા હતા, બરાબર છે. વકીલોની ટીમ હતી. માનનીય ધારાસભ્ય શ્રી gopalitalia જે ખેડૂતોના મતેથી ખેડૂતોના નામે જીતા છે, એ gopalitalia ચૈતર વસાવાને બચાવવા માટે દોડમ દોડ કરતા હતા, I card દેખાડતા હતા, પટિયું કાઢતા હતા, હળિયું કાઢતા હતા. આખે આખી આમ આદમી પાર્ટી જે દોડાદોડી કરતી હતી એ મારા ખેડૂતોને ગઈકાલે જે આ રીતે ઘટના બની પરમ દિવસે રાત્રે, કાલે આખે આખો દિવસ મારા ખેડૂતો ત્યાં હેરાન પરેશાન થતા હતા, એમને હેડક્વાર્ટરની અંદર રાખી મૂક્યા હતા, કોઈ કરતા કોઈ ત્યાં ભાવ પૂછવા વાળું જવા વાળું નહોતું. ત્યારે આમ આદમી પાર્ટીની આખી વકીલોની ફોજ, આમ આદમી પાર્ટીના નેતાઓ બધા ક્યાં હતા? કેમ આ ખેડૂતોને છોડાવવા કોક એક પણ માણસ ન આવ્યો? ત્યારે હું કરણભાઈ બારોટ તમને કહેવા માંગુ છું કે પ્રતાપભાઈ ડોડિયા અને botad જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ હિંમતસિંહ કટારિયા સતત, હિંમતસિંહ કટારિયા એસપી આરે સતત સંપર્કમાં હતા, એસપી ઓફિસે હતા, અને પ્રતાપભાઈ ડોડિયા પાળિયાદ પોલીસ સ્ટેશન, વરી કોક કહેશે કે આ તો ઘટના બોટાદમાં બની, પાળિયાદ શું કરતા હતા, પણ હડદડ ગામ જે ઘટના બની છે પાળિયાદ પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, એટલે પાળિયાદ પોલીસ સ્ટેશને અને ડીએસપી કચેરીએ સતત મનોજભાઈ નામના વકીલને લઈ અને દોડતા હતા ને દોડતા હતા. એટલું જ નહીં, આ જે નિર્દોષ ખેડૂતોને જેને ડિટેન કર્યા છે એને કરણ બારોટ આમ આદમી પાર્ટીના એક પણ નેતાએ નહીં, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ હિંમતસિંહ કટારિયા અને કિસાન કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ ભાઈ પ્રતાપભાઈ ડોડિયાએ વકીલોને લઈને છોડાવ્યા છે. તમારો આમ આદમી પાર્ટી વાળો એક પણ માણસ ત્યાં દેખાયો નથી, ડોકાયો નથી. અને એની સાક્ષી જો કોઈને જોતી હોય તો ગઈકાલે જે કાજલબેન સુવા જેની પોલીસે એક રિપોર્ટર છે કાજલબેન સુવા, અને જેની સાથે પોલીસે પણ હડદડ ગામની અંદર એના મોબાઈલ મોબાઈલને ઝટી લીધા હતા.
હમ
અને એ જે કાજલબેન સુવા છે એ પોલીસ સ્ટેશને જ્યારે પ્રતાપભાઈ ડોડિયાને મળ્યા ત્યારે એણે મારી સાથે વાત કરાવી હતી. તુષારભાઈ બસિયા જે રિપોર્ટર છે એ પણ જ્યારે પોલીસ સ્ટેશને પ્રતાપભાઈને મળ્યા, આ બે સાક્ષી પણ આપું છું કે એ દોડતા હતા, એના સાક્ષી બે પત્રકારો જ છે.
હમ
એટલે હું કરણભાઈને કહેવા માંગુ છું કે એસી ઓફિસમાં તમે બેસી રહ્યો છો કરણભાઈ, અમારા કોંગ્રેસના કાર્યકરોએ તમે જે પાપ કર્યું છે, તમારા પાપે જે ખેડૂતો હેરાન થયા છે, તમા તમારું રાજકારણ ચમકાવવા માટે તમે જે ખેડૂતો હારે, નિર્દોષ ખેડૂતો હારે, એમની હારે જે કૃત્ય કરાવડાવ્યું પોલીસ પાસે, અને એ ઘટનાને તમારું કરેલું પાપ એને બચાવવા માટે કિસાન કોંગ્રેસના ચેરમેન અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બંને હિંમતસિંહ કટારિયા અને પ્રતાપભાઈ ડોડિયા આખો દિવસ દોડ્યા છે, મનોજભાઈ વકીલને લઈને દોડ્યા છે અને સાંજે આઠ નવ વાગે આ ડિટેન થયેલા તમામ ખેડૂતોને છોડાવ્યા પછી રાત્રે ભોજન કર્યું છે.
હમ ખૂબ ખૂબ આભાર પાલભાઈ, તમે આ મહત્વપૂર્ણ સળગતો મુદ્દો હાલ જે ગુજરાતનો છે, હડદડ ગામનો અને ખેડૂતોની જે વ્યથા છે તેને લઈને વાત કરી. આપણી સાથે હતા કોંગ્રેસના ગુજરાતના કિસાન સેલના પ્રમુખ પ્રતાપ જે પાલભાઈ આંબલિયા. તેમના મામલે મહત્વપૂર્ણ પ્રતિક્રિયા આપી છે અને તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે આમ આદમી પાર્ટી સામે અને નારાજગી પણ દર્શાવી છે. આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.